આજરોજ બપોરે 1 વાગ્યે મહેસાણામાં દિવાળીના રાત્રે પોલીસની કડક કાર્યવાહી,જાહેરમાં છરા અને તલવાર સાથે ભય ફેલાવતા ચાર શખ્સોને હથિયાર સાથે ઝડપી પાડી ગુનો નોંધ્યો. દિવાળીના તહેવારોમાં કોઈ અગમ્ય ઘટના ન બને તે માટે મહેસાણા એ ડિવિઝન પોલીસનો સ્ટાફ રાત્રિ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાત્રિના સમયે કોગ્નિઝેબલ ગુનો કરવાના ઈરાદે હથિયારો સાથે રાખીને ફરતા અને લોકોમાં ભયનો માહોલ ઊભો કરતા કુલ ચાર ઈસમોને છરા અને તલવાર સાથે મહેસાણા એ ડિવિઝન પોલીસે અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડ્યા હતા. ચારેય આરોપીઓ સામે જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધી હથિયાર કબજે કરી વધુ તપાસ આદરી હતી.